જય નારાયણ વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણ, વિષય આસપાસ એટલે કે પર્યાવરણ, પ્રકરણ નંબર વીસ, તેનું નામ છે કેટલા રે કેટલા. આજે આપણે આ પાઠનો અભ્યાસ કરીશું. જુઓ વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ નંબર વીસ, તેનું નામ છે કેટલા રે કેટલા. આજે આ પાઠની આપણે ટૂંકમાં ચર્ચા કરીશું. કેટલા રે કેટલા એટલે શું? તમને સ્કૂલમાં મેડમ રમતો રમાડે છે? કઈ કઈ રમાડે છે યાદ કરો. હા, તો કે કેટલા રે કેટલા એ પણ એક જ રમત છે. તો એ રમત એ કઈ પાછી? તો એમાં કેવું હોય છે કે એક ગોલ બનાવવાનું હોય છે, બધા ગોલમાં બાળકો ઊભા રહે છે, પછી વચ્ચે એક બાળક ઊભું રહે છે, એટલે પછી ગોલ ગોલ ફરતું જાય છે અને બોલે છે કેટલા રે કેટલા. તો પછી બાળકો શું કહેશે? તમે કહો એટલા. જે ગોલમાં ઊભેલા બાળકો હશે તે બોલશે તમે કહો એટલા. એટલે પછી મ્યુઝિક વગાડતો જશે અને બોલતો જશે કેટલા રે કેટલા, તો કે તમે કહો એટલા. એટલે થોડીક વારમાં પછી એ મ્યુઝિક બંધ કરી દેશે અને પછી બોલશે બે, ચાર, છ એવું બોલશે. એટલે જે અંક બોલે એટલા અંકમાં એટલા ભેગા થઈને એટલા બાળકોએ ઊભું રહી જવાનું છે. દાખલા તરીકે બે બોલે તો બે બે બાળકોની જોડ બનાવી દેવાની હોય છે, એટલે કે જૂથ બનાવી દેવાનું હોય છે. આ રીતે આ રમત રમવાની હોય છે. આ રમતની આ પાઠમાં વાત કરેલી છે. આવી રીતે આ રમત આપણે પણ તમે સ્કૂલ આવશો ત્યારે આપણે રમીશું. અને બીજું કે આ પાઠમાં કુટુંબ વિશે વાત કરેલી છે. કુટુંબ વિશે એટલે કે અલગ અલગ છોકરાઓના અલગ અલગ ઘર છે, એમના કુટુંબ વિશે અહીં આ પાઠમાં જણાવવામાં આવ્યું છે. આ તમારે પણ એક કુટુંબ છે, તમે રહો છો ને મમ્મી પપ્પા, બા દાદા, કાકા કાકી સાથે રહો છો ને, એ તમારું શું કહેવામાં આવે છે? તો કે એક કુટુંબ છે. એ શું છે? તમારું એક કુટુંબ છે. કુટુંબમાંથી આપણને ઘણી બધી બાબતો શીખવા મળે છે. તમને મળે છે ને? તો કે કઈ? તો કે સમૂહમાં રહેવાની, એટલે કે એકી સાથે રહેવાની. અને બીજું કે વડીલોને માન આપવાનું, આપણા સરખા સાથે કેવી રીતે વાત કરવાની, વડીલો સાથે કેવી રીતે વાત કરવાની, એ બધું આપણને ઘર દ્વારા શીખવામાં આવે છે. કે ઘરમાં મમ્મી પપ્પા, બા દાદા એ આપણને આ વિશે શીખવતા હોય છે. પછી આપણા ઘરમાં મોટા બેન હોય કે મોટો ભાઈ હોય તો એની સાથે કેવી રીતે વાત કરવી, કોઈને કેવી રીતે મદદ કરવી, કે બા દાદા હોય તેમને મંદિર લઈ જવા, પેપર આપવું, મમ્મી હોય તો વાસણ ઘસી આપવાના કે વાસણ ગોઠવી આપવાના, છોકરીઓ બધું કામ કરે છે ને, તો હા, એ બધું આપણને ઘરમાંથી શીખવા મળે છે. ક્યાંથી શીખવા મળે છે? ઘરમાંથી. એટલે શું કહેવામાં છે? ઘર એ જ આપણી પ્રથમ શાળા, એટલે કે પહેલી શાળા કઈ છે?
તો કે ઘર. કારણ કે તમે નાના હો છો, નાના હો છો તો તમે કંઈ ચાલતા આવડતું હોતું નથી, ખાતા આવડતું હોતું નથી, તો એ બધું કોણ શીખવાડે છે? તો કે તમને મમ્મી શીખવાડે છે, પપ્પા શીખવાડે છે. તમને ખાતા હાથથી જાતે નથી આવડતું હોતું, તો એ કોણ ખવડાવે છે? પહેલાં મમ્મી ખવડાવે છે ને પછી તમને ધીરે ધીરે ખાતા શીખવાડે છે. એ જ રીતે તમે ચાલતા નથી આવડતું તો તમને હાથ પકડીને પહેલાં ચલાવવામાં આવે છે, પછી ધીરે ધીરે તમે જાતે ચાલતા થાઓ છો. આ માટે ઘર એ આપણી પ્રથમ શાળા કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? પ્રથમ શાળા. એટલે પહેલાં આપણે ઘરેથી બધું શીખીએ છીએ, પછી ધીમે ધીમે તમે મોટા થઈ જાઓ છો અને પછી તમે સ્કૂલે આવતા થઈ જાઓ છો. પછી સ્કૂલ આવો છો એટલે મેડમ તમને શીખવાડે છે, શીખવાડે છે ને? હા, તો આ રીતે આપણે જુદા જુદા આપણામાં પરિવર્તન આપણે લાવીએ છીએ અને નવું નવું ઘર અને સ્કૂલમાં આપણે બધું શીખીએ છીએ. તો આપણે આગળ આ પાઠમાં જોઈશું. આ આપણે ટૂંકમાં ચર્ચા કરી. હવે આગળ આપણે સવિસ્તર પાઠ સમજીએ.
જો વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ નંબર વીસ, કેટલા રે કેટલા. ચાલો એક રમત રમીએ. તમે આ રમતથી પરિચિત છો. બધા વર્તુળમાં ઊભા રહો. એક બાળક વર્તુળમાં વચ્ચે ઊભું રહે. હવે તાલ વગાડ વાગશે. જ્યાં સુધી તાલ વાગે ત્યાં સુધી દરેક બાળકે વર્તુળમાં દોડવું. જે બાળક તાલ વગાડી રહ્યું છે તે અચાનક સંગીત વગાડવાનું બંધ કરી દેશે, એટલે સંગીત બંધ જેવું થાય ને મોટેથી કોઈ એક સંખ્યા બોલશે, જેમ કે બે, ચાર અથવા પાંચ. અને જે સંખ્યા બોલાય તેટલી સંખ્યામાં બાળકોએ જૂથ બનાવશે, એટલે કે એટલા બાળકોએ ભેગા થઈ જવાનું છે. બે બોલે તો બે બાળકોએ ભેગું થવાનું છે, એટલે જૂથ બનાવી દેવાનું છે. જે બાળકો કોઈ પણ જૂથમાં જોડાઈ ન શક્યા હોય તેઓ તે રમત છોડી દેશે, એટલે કે આઉટ ગણાશે. રમતમાં બે બાળકો રહે ત્યાં સુધી આ રમત રમી શકાય. વિચારો અને કહો. આવો રમત વિશે વાત કરીએ. તમને જ્યારે જરૂરી સંખ્યાના જૂથમાં જોડાવાનું કહ્યું હોય ત્યારે તમે શું કર્યું? તો કે આપણે જૂથ બનાવ્યા. તમે કોઈ જૂથમાં જોડાઈ શક્યા નહીં તો તમે કેવો અનુભવ થયો? તો કે આપણને દુઃખ થાય છે, કે આપણે આઉટ થઈ ગયાનું દુઃખ થાય છે. તમે કેમ કોઈ એક જૂથમાં ન જોડાઈ શક્યા? કારણ કે આપણે બધા જોડાઈ ગયા તો આપણે બધા ના પડ્યા. ને શાળામાં તમને કોની સાથે અને તમને વધારે ગમે છે, શા માટે? તમારે કાયમ એકલા રહેવાનું હોય તો કેવું લાગે? આપણે બધા એકલા રહેવાના બદલે લોકો સાથે રહેવાનું પસંદ કરીએ છીએ. આપણે હંમેશા જૂથમાં રહીએ છીએ.
દેવેન્દ્ર અને મંજુલાનો પરિવાર ફોટામાં સાથે દિવ્યા અને માનવ, એટલે કે આ એમનો પરિવાર છે. મમ્મી પપ્પા અને ભાઈ બહેન. જો આ ચિત્રમાં આપેલું છે, આ બધા લોકો એકબીજા સાથે કેવી રીતે જોડાયેલા હશે? તમે ચિત્રમાં જોયું તે એક જ પરિવારનો ફોટો છે. આપણે અવારનવાર આવા કુટુંબના ચિત્રો અથવા ફોટા જોઈએ છીએ. આવા ફોટા આપણને ક્યાં જોઈએ ક્યાં જોઈએ છીએ? તો શું બધાના કુટુંબમાં આટલા જ સભ્યો હોય છે કે શું બધાના પરિવારમાં એક સરખા જ હોય છે? તો ચાલો થોડા પરિવાર વિશે વાંચીએ કે બધાના પરિવાર અલગ અલગ હોય છે. સીતા સીતા સુરત શહેરમાં રહે છે. ક્યાં રહે છે? સુરત શહેરમાં. તેઓ તેના વડીલોના મકાનમાં રહે છે. તેના દાદા, દાદી, નાના, કાકા અને ફોઈ નીચેના ભાગમાં રહે છે. પહેલા માળના એક ભાગમાં સીતાબેન અને તેના માતા પિતા અને નાની બેન ગીતા સાથે રહે છે અને બીજા ભાગમાં તેના કાકા અને તેમના ત્રણ બાળકો સાથે રહે છે. સીતાની કાકી થોડા મહિનાઓ પહેલાં જ મૃત્યુ પામ્યા હતા. એટલે કે આ રીતે એ લોકો ઉપર નીચે રહેતા હોય છે. તેના મોટા કાકા અને કાકી અગાસી પરની એક રૂમમાં રહે છે. તેઓના નવા લગ્ન થયા છે. સાંજે જમતા પહેલાં સીતાની માતા બધા બાળકોને ભણાવે છે. નીચેના માળે કુટુંબના બધા સભ્યો માટે એક જ રસોડામાં જમવાનું બને છે. તેઓ બધા પ્રયત્ન કરે છે કે સાંજનું જમવાનું પણ સાથે જ જમે. સીતાના કાકાની નાની છોકરી સીતાની મા જોડે સૂએ છે અને સવારમાં સીતા તેને શાળાએ જવા માટે તૈયાર કરે છે. જોવા તૈયાર કરે છે. સીતાના પરિવારમાં કોણ કોણ છે એ તો આપણે આગળ જોયું. અને અલગ અલગ સભ્યોના પરિવારમાં કેવા સંબંધો છે અને છેલ્લા વર્ષમાં તમારા કુટુંબ પરિવારમાં શું બદલાવ આવ્યા છે? તો કે હા, અમુક ટાઈમે બદલાવ આવતો હોય છે. કુટુંબના કોઈ સભ્યનું અવસાન થયું હોય, કોઈનું મેરેજ થયું હોય ત્યારે બદલાવ આવે છે. તારા તેની માતા અને દાદા સાથે રાજકોટમાં રહે છે. ક્યાં રહે છે? રાજકોટમાં. તેની માતા મીનાક્ષીએ લગ્ન કર્યા નથી. તેમને તારાને દત્તક લીધી છે અને મીનાક્ષી સવારે ઓફિસ જાય છે અને સાંજે આવે છે. જ્યારે તારા શાળાએથી આવે છે તેના દાદા તેની સંભાળ રાખે છે અને તેને દાદા જમાડે છે. કોણ જમાડે છે? તો દાદા. ને ગૃહ કાર્યમાં પણ મદદ કરે છે અને રમે છે.
એટલે તારા બધું દાદા સાથે કામ કરે છે. રજાઓમાં તેઓ ત્રણેય દૂર જગ્યાએ ફરવા જાય છે અને મજા માણે છે. કોઈ સમયે તારાની માસી, માસા અને તેમના બાળક પણ તેમના ઘરે આવે છે. આ સમયે એકબીજા સાથે તેઓ લાંબો સમય પસાર કરે છે અને વાતો પણ કરે છે. તારાની દેખભાળ કોણ રાખે છે? કેવી રીતે? તો કે એના દાદા રાખે છે. કોણ રાખે છે? દાદા. જમાડે છે ને બધું કામ કરે છે ને. કુટુંબના સભ્યો ભેગા મળીને કઈ કઈ વાતો કરે છે? રેહાના અને હબીબ. રેહાના અને હબીબ શહેરમાં રહે છે. બંને નોકરી કરે છે. હબીબ સરકારી ઓફિસમાં ક્લાર્ક છે અને રેહાના શાળામાં ભણાવે છે. હબીબના પિતાજી નિવૃત્તિ પછી તેમની સાથે રહે છે. સાંજે તેઓ ત્રણેય સાથે બેસીને ટેલિવિઝન જુએ છે. જોવા ચિત્રમાં આપેલું છે. તેમને ચર્ચા જોવી પણ ગમે છે. રજાઓમાં પડોશમાંથી બાળકો તેમના ઘરે આવે છે અને ખૂબ મજા કરે છે. તેઓ રમતો રમે છે, બહાર જાય છે અને ક્યારેક નાટક જોવા જાય છે અને ચલચિત્રો પણ જુએ છે. આ કુટુંબમાં બીજા કોણ કોણ છે? ટેલિવિઝનમાં તમને શું જોવું ગમે છે? કેમ અને કેવી રીતે કુટુંબના સભ્યો ભેગા થઈ મજા કરે છે? આ તમે તમારા કુટુંબ સાથે જે રીતે કરતા હોય તેના જવાબ તમારે લખવાના છે. કેતન. કેતન તેના પિતા, કાકા અને પિતરાઈ ભાઈઓ સાથે અમદાવાદની કોલોનીમાં રહે છે. કેતન અને તેના ભાઈઓ અમદાવાદ ભણવા માટે આવવું પડ્યું. તેના પિતા અને કાકા અહીં કામ કરે છે. બધા ભેગા મળીને ઘરકામ કરે છે અને કેતનના કાકાએ બનાવેલી રસોઈ દરેકને ગમે છે અને કેતનના પિતા બજારમાંથી ખરીદી કરી લાવે છે. તેઓ થોડા પૈસા કેતનના દાદાને નિયમિત ગામડે મોકલે છે અને કેતનની માતા, દાદા, દાદી, કાકી, નાના મોટા ભાઈ બહેનો તેઓ ગામડે રહે છે. ક્યાં રહે છે? ગામડે. વર્ષમાં એકવાર કેતન ગામડે જાય છે અને તેની મા ગામડે રહે છે. કેતન અમદાવાદમાં રહે છે અને તેની માને ખૂબ જ યાદ કરે છે અને તેમને પત્ર પણ લખે છે. ચિત્રમાં જે દેખાય છે ને, કેતનના કુટુંબના સભ્યો એકબીજા સાથે કેવી રીતે સંપર્કમાં રહે છે? તો કે પત્ર લખીને. કેતનના કુટુંબના કયા સભ્યો શહેરમાં અને કયા સભ્યો ગામડામાં રહે છે? આપણે હમણાં ઉપર જોયું એ પ્રમાણે લખી દેવાનું. કૃષ્ણા અને કાવેરી. કૃષ્ણા અને કાવેરી તેના પિતા સાથે રહે છે અને તેની માતા બીજા શહેરમાં રહે છે. સવારે ત્રણેય સાથે જાય છે અને કૃષ્ણા કાવેરીને શાળાએ છોડે છે, પછી કોલેજ જાય છે અને તેમના પિતા દિવસે દુકાન જાય છે.
કાવેરી બપોરે શાળાએથી આવી જાય છે. તે ઘર ખોલે છે અને કૃષ્ણાની રાહ જુએ છે. કોલેજથી આવીને કૃષ્ણા અને કાવેરી સાથે જમે છે. કાવેરી તેનું શાળાનું ગૃહકાર્ય પતાવી રમવા જાય છે. પાછા આવીને ભાઈ સાથે કેરમ રમે અથવા કે ટેલિવિઝન જુએ, એટલે કે ટીવી જુએ છે. જ્યારે તેના પિતા ઘરે આવે છે ત્યારે તેઓ જમવાનું બનાવે છે અને સૌ સાથે જમે છે. રજાઓમાં કાવેરી તેની માતા સાથે રહેવા જાય છે. કૃષ્ણા પણ ત્યાં થોડા દિવસ રોકાય છે અને તેને પોતાના ઘરમાં રહેવું ગમે છે અને બધી વસ્તુઓ અને તેના પિતા પણ અહીં રહે છે. કૃષ્ણા તેની બહેનનું કેવી રીતે ધ્યાન રાખે છે? તો કે લોકો સ્કૂલે મૂકવા જવાનું, લેવા જવાનું બધું કામ કરે છે. કૃષ્ણાના કુટુંબમાં કઈ પ્રવૃત્તિમાં બધા જોડાય છે? તમે કેટલા કુટુંબ વિશે વાંચ્યું? તમે પ્રશ્નોની ચર્ચા પણ કરી. કુટુંબ શું છે? કુટુંબના પ્રકાર કયા કયા છે? આ વિગત અને ચર્ચાને આધારે તમે કેટલું નક્કી કરી શક્યા હશો? અહીં આપેલ વિવિધ કુટુંબો વિશે ચર્ચા કરો. હવે જુઓ, અહીંયા આપણે તમારા કુટુંબમાં જે થતું હોય તે એવા વાક્ય સામે ખરું કરવાનું છે આપણે. એટલે આ તમારે તમારી ચોપડીમાં કરવાનું છે. ઘરના બધા સભ્યો કામ કરે છે, હા હોય તો સાચું કરવાનું છે. કુટુંબના સભ્યો એકબીજાને ખૂબ જ ચાહે છે, તો ખરું કરો. ઘરના વડીલો જ કામ કરી નાણાં મેળવે છે, તો સાચું તો સાચું કરો. કુટુંબના સભ્યો મોટાભાગે એક જ ઘરમાં સાથે રહે છે. પછી કુટુંબના સભ્યો મોટાભાગે એકબીજાને મળવા આવતા હોય છે, તો કે સાચું. કુટુંબના સભ્યો તેમની વચ્ચે લડાઈ થાય તો પણ સાથે જ રહે છે, તો હા, તો સાચું. કુટુંબમાં ખાસ કરીને બાળકો અને વૃદ્ધોનું ધ્યાન રાખવામાં આવે છે, તો સાચું. તમારા કુટુંબ વિશે બીજી વિગત વિચારો અને નીચે આપેલી જગ્યામાં લખો. એટલે આ બા દાદા સાથે બેસીને લખવાનું છે. સીતાનું કુટુંબ વૃક્ષ. શું તમે કુટુંબને વૃક્ષના રૂપમાં વિચારી શકો? સીતાનું કુટુંબ વૃક્ષ અહીંયા દોરેલું છે. તમારું કુટુંબ વૃક્ષ તૈયાર કરો અને તેમના માટે તમે મોટેરાઓની મદદ લો અને સીતાનું કુટુંબ ચિત્ર જુઓ અને તમારું કુટુંબ વૃક્ષ બનાવવાની ઉપયોગી થશે. જો આ કુટુંબ વૃક્ષ આપ્યું છે તો તમે પણ એની જગ્યાએ તમારા ઘરમાં જે રહેતા એના નામ લખી શકો છો. એટલે આ રીતે તમારે પ્રવૃત્તિ તમારી નોટબુકમાં કરી લેવાની છે. બરાબર છે? અહીંયા જો બધા આપેલા છે ને કુટુંબના સભ્યોના નામ. હવે જો તમારું કુટુંબ વૃક્ષ કે દાદા દાદી, પછી આગળ નીચે તમારે દોરવાની જગ્યા આપેલી છે, ત્યાં દોરવાનું છે. પાઠ પૂરો થાય છે.